નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના ચીખલી વિસ્તારમાં આવેલી ક્વોરીઓમાં એક્સપ્લોઝિવ બ્લાસ્ટ કરવામાં આવે છે, પરંતુ તેને ગેરકાયદેસર રાખી શકાતા નથી. ત્યારે ચીખલીના સુઠવાડ ગામેથી ગેરકાયદેસર એક્સપ્લોઝિવ રાખનારા યુવાનને નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસે ઝડપી પાડ્યો હતો. નવસારી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસની ટીમને ગતરોજ બાતમી મળી કે નવસારીના ચીખલી તાલુકાના સુઠવાડ ગામે પટેલ ફળિયામાં રહેતા 34 વર્ષીય બળવંત પટેલના ઘરે એક્સપ્લોઝિવનો જથ્થો છે, જેને આધારે SOGની ટીમે સુઠવાડ બળવંતના ઘરે પહોંચી છાપો મારતા 8 જિલેટિન સ્ટિક અને 4 ડિટોનેટરનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે નાયબ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ ગોહિલ શું જણાવી રહ્યા છે, આવો આપણે જાણીએ.
એક આરોપી બળવંતભાઈ પટેલ નાઓને નવસારી આગામી ચૂંટણીને લઈને SOG એ એક એક્સપ્લોઝિવ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલો છે, જેની અંદર જિલેટિન સ્ટિક, ડેટોનેટર વગેરે થઈ અને થોડો મુદ્દામાલ મળી આવેલો, જેની પાસે પાસ પરમિટ ન હોય તો એક્સપ્લોઝિવ એક્ટ મુજબ તેના વિરુદ્ધમાં SOG PI Jadeja વિજય નાઓએ દાખલ કરેલો છે અને આગળની તપાસ ચીખલી પોલીસ સ્ટેશનમાં ચલાવી રહ્યા છે.
જિલેટિન સ્ટિક અને ડિટોનેટર ક્વોરી ઉદ્યોગમાં બ્લાસ્ટિંગ માટે વપરાતા હોય છે, ત્યારે ગેરકાયદેસર રાખેલ એક્સપ્લોઝિવને ધ્યાને લઈ પોલીસે બળવંત પટેલની એક્સપ્લોઝિવ એક્ટની ધારા હેઠળ ધરપકડ કરી. સાથે જ ઘટના સ્થળેથી 8 જિલેટિન સ્ટિક અને 4 ડિટોનેટર, એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 6280નો મુદ્દામાલ કબજે કરી ચીખલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ચીખલી પોલીસે બળવંત વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસને વેગ આપ્યો છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશો?
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.